નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 23 જાન્યુઆરી 2024. જોઈએ આજના સમાચાર.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, hospital road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
માધાપરના શ્રી પાટ હનુમાનજી મંદિર મધ્યે 1.25 લાખ જાપની આહુતિ અપાઈ. રામલલ્લાની પ્રતિષ્ઠા નિમિત્તે ખાસ આયોજન કરાયું. અયોધ્યા મુકામે પુનઃ રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે શ્રી પાટ હનુમાનજી મંદિર અને જનકબા સેવા સંસ્થાન Madhapar દ્વારા 1.25 લાખ રામ નામ જાપની આહુતિ આપતો ખાસ યજ્ઞનું આયોજન કરાયું હતું. 3 દિવસ ચાલેલ આ યજ્ઞના 1.25 લાખ જાપની આહુતિ અપાઈ હતી. યજ્ઞના સૂકા પ્રસાદના દાતા સમાજરત્ન વિનોદભાઈ સોલંકી રહ્યા હતા. ત્રીજા દિવસે હવન બાદ 1100 દીવાની આરતી ઉતારવામાં આવી હતી. Madhapar ગામના અનેક લોકો 1.25 લાખ મંત્ર જાપમાં જોડાયા હતા. યજ્ઞના આચાર્ય શાસ્ત્રીજી નીરવભાઈ રાવલ અમદાવાદવાળા રહ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા પ્રવીણભાઈ ખોખાણી, રસિકબા કેસરિયા, દર્શન જોશી તથા બંને ટ્રસ્ટ સંસ્થાના અનેક કાર્યકરોએ આ ધાર્મિક કાર્યક્રમના આયોજનમાં સાથ સહકાર આપી સફળ બનાવ્યો હતો.
મારું નામ પ્રવીણ દેવરાજ ખોખાણી, શ્રી પાટ હનુમાનજી મંદિર માધાપરના ટ્રસ્ટી તરીકે હું સેવા આપી રહ્યો છું. જ્યારે અયોધ્યાની અંદર આ 500 વર્ષ પછી ઉત્સવ આવી રહ્યો છે, ત્યારે અમે એટલે કે પાટ હનુમાનજી મંદિર સમિતિ અને જનકબા સેવા સમિતિ દ્વારા અહીં 3 દિવસનો 1,25,000ના મંત્રો જાપથી અમે અહીં યજ્ઞ કરી રહ્યા છીએ. આજનો આ બીજો દિવસ છે. ગઈકાલે અમે 30,000 મંત્રો જાપ કર્યા. આજે અમે 75,000 મંત્રો જાપ કરશું અને સાંજે 6 વાગે કે 7 વાગે પૂર્ણાહુતિ, આવતીકાલે બાકીના બચેલા બધા મંત્રો જાપ કરી અને પૂર્ણાહુતિ કરશું. સાંજે 1100 દીવાની આરતી પણ અમે અહીંયા રાખેલી છે. એટલે તમામ હરિભક્તોને અમે આવવા માટેનું પણ એક આહવાન અને નિમંત્રણ આપીએ.
રસિકબા કેસરિયા, જનકબા સેવા સંસ્થાનની સ્થાપક અધ્યક્ષા અને લેખિકા છું હું. 5મી ઓગસ્ટ 2020ના જ્યારે અયોધ્યાની અંદર ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું ત્યારે પણ 108 વખત રામ રક્ષા સ્તોત્ર હોમ હવન સાથે પાઠ હનુમાનજી અને જનકબા સેવા સંસ્થાન દ્વારા કરવામાં આવ્યું હતું. અને આવતીકાલે જ્યારે 22મી જાન્યુઆરી 2024ના દિવસે વિશ્વની અંદરમાં જ્યારે જ્યાં જ્યાં પણ રામ ભક્તો વસે છે એના માટે ફરીથી એક વખત દિવાળીનું પર્વ એમ કહી શકાય કે પહેલો તો 14 વર્ષ પછીનો વનવાસ છોડી અને રામ આવ્યા હતા, તો 500 વર્ષ પછી આ દિવસ આવ્યો છે. તો એ અનેક વનવાસોની યાતના જે ભોગવવી પડે રામ ભક્તોએ, એવી યાતના ભોગવી અને પછી આવતીકાલનો દિવસ આવવા જઈ રહ્યો છે. ત્યારે પાઠ હનુમાનજી મંદિર ટ્રસ્ટ અને જનકબા સેવા સંસ્થાન વતી 1.25 લાખ રામ નામના જાપની આહુતિ આપવામાં આવે આવો સંકલ્પ. એમ કહેવાય કે હનુમાનજી માટે કામ છે કે રામ કાજ કીજે બિના મોહે કહાં વિશ્રામ. તો અમે તો હનુમાનજીના ભક્તો છીએ, તો એ જે હનુમાનજીનું કાર્ય છે એ જ અમારું કાર્ય છે એમ સમજી અને અમે આ કાર્યક્રમ કરવા જઈ રહ્યા છીએ. અને બહુ બહોળી સંખ્યામાં Madhapar અને આસપાસના રામ ભક્તો ગુજરાતભરમાંથી આવી રહ્યા છે અને પોતાની આહુતિ આપી રહ્યા છે.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.